અયોધ્યામાં શ્રી રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાના શુભ દિવસે બોટાદ તાલુકાના સમઢિયાળા 1 ગામે આરતી મહાપ્રસાદીનો કાર્યક્રમ યોજાયો. તારીખ 22 જાન્યુઆરીના શુભ દિવસે અયોધ્યામાં કેટલા વર્ષોના સંઘર્ષ બાદ રામ મંદિરમાં પ્રભુ શ્રીરામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને સંતો મહંતોની ઉપસ્થિતિમાં થવા જઈ રહ્યો છે ત્યારે આજે બોટાદ તાલુકાના સમઢિયાળા 1 ગામે આરતી મહાપ્રસાદીનો કાર્યક્રમ યોજાયો. શ્રીરામના ભક્તોએ અયોધ્યામાં ભગવાન શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમને લઈ સમગ્ર દેશમાં ઉત્સવ ઉમંગ સાથે ગામના સરપંચ શ્રી વડીલો, ભાઈઓ, બહેનો, બાળકો મહાપ્રસાદી ભંડારો રાખ્યો. આગાસવાણી ગામે શ્રીરામના ભાવિક ભક્તો સવારથી દીપ પ્રગટાવી મહાઆરતી મહાપ્રસાદી ભોજન ભંડારો રાખી મોટી સંખ્યામાં રેલી યોજી ગામના શોભાયાત્રામાં જોડાયા. શોભાયાત્રાનો માહોલ હોળીના તહેવારની જેમ રંગો રંગોળીથી ભાવિક ભક્તો રંગે રંગાયા. સમઢિયાળા 1 ગામમાં મોટી સંખ્યામાં નાના નાના બાળકો, ભાઈઓ, બહેનો શ્રીરામના નારા, ધૂન, ભજન ગીતો, ઢોલ નગારાના તાલે શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ભક્તિમાં અનેરો ઉત્સાહ માહોલ આજે જોવા મળ્યો. આરતી મહાપ્રસાદી કાર્યક્રમ યોજાયો બાદ આજે રાત્રે ભોજન સાથે ભજન કીર્તન મંડળના ભક્તોએ ગામના મંદિરે ભજનનો કાર્યક્રમ રાખેલ છે. માલધારી સમાજના ભાઈઓ દ્વારા શોભાયાત્રામાં લચ્છીનો પ્રસાદ રાખેલ. સંવાદદાતા રાજુભાઈ જતાપરા સાથે cameraman Dabhi Mansukh, Diu mirror news, Botad.
આ તમે આયોજન લચ્છીનું કર્યું, શેના અનુસંધાને આયોજન કર્યું?
આયોજનમાં એવું છે કે અયોધ્યાની માલપા રામચંદ્ર ભગવાનની મૂર્તિ પ્રતિષ્ઠાનું આયોજન ત્યાં જે જગ્યાએ અયોધ્યાની માલપા થયું હતું એના અનુસંધાને સમઢિયાળા નંબર 1માં રથયાત્રાનું આયોજન સમઢિયાળાના ગામ લોકોએ કર્યું હતું. એના અનુસંધાને અમે માલધારી સમાજના બધા ભેગા થઈ અને રથયાત્રામાં ભાઈઓ તથા બહેનો નીકળે એ બધાને લચ્છીનું આયોજન રાખ્યું હતું અને બધાને લચ્છીનો પ્રસાદ તરીકે બધાને વેચાણ કરી.
સૌ તો પ્રથમ પહેલા બધાને જય શ્રી રામ. આપણને બધાને ખબર છે કે 500 વર્ષ પહેલા જે આપણે રામલલ્લાનું જે આજે આ 500 વર્ષથી આજે રામલલ્લાનો પ્રાણ પ્રતિષ્ઠાનો અંત આવ્યો છે અને જે આપણે ખૂબ ધામધૂમથી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા કરી છે એ બદલ અમે સમઢિયાળા ગામ વતી તમામ સમાજના ભાઈઓ બહેનો આજ જબરજસ્ત રીતે વરઘોડો કાઢ્યો છે અને શોભાયાત્રા કાઢી છે અને દિવાળી કરતા પણ વિશેષ અમારે આજ આનંદ ઉત્સવ છે. આજે અમારે 2 દિવસથી ઘરે ઘરે બધાને દીવડા છે, રંગોળી પૂરી છે અને એટલા આનંદમય છે કે જેની વાત પૂછો નહીં કે એટલું સરસ મજાનું આયોજન. સમઢિયાળા આખું ગામ એમાં તે બધાને બધા જ્ઞાતિના અમે ભેગા થઈ અને શોભાયાત્રાનું આયોજન કર્યું છે અને તમામ સમાજને આનંદ છે. આજ આનંદ, આજ ઉછરણ, આજ નૈનોમાં ને સખી આજ અમારે આંગણે કંચન વરસે મેઘ. એટલો આનંદ છે કે જેની કોઈ સીમા અને બધા અમે એટલા ખૂબ ખુશથી અત્યારે શોભાયાત્રામાં જોડાયા છીએ અને અમને ખૂબ એનો આનંદ છે. અને અમે રાત્રે ધૂનનું પણ આયોજન કર્યું છે. રસ્તામાં માલધારી સમાજ દ્વારા લચ્છીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એટલે આજ અમારે ખૂબ સરસ મજાનો આખો દિવસ સવારે 5 વાગે પ્રભાત ફેરી અને આખો દિવસ.
હું છું વૈશાલી પોબારુ અને તમે જોઈ રહ્યા છો DIU MIRROR NEWS. સમાચાર નાના હોય કે મોટા, તમારા એરિયાના હોય કે શહેરના, હવે અમે પહોંચાડીશું આપના સુધી સમાચારોની હારમાળમાં સૌપ્રથમ સમાચાર આપના સુધી. તમારા મોબાઈલ પર જોતા રહો Diu Mirror News YouTube channel, સત્યની સાથે પોઝિટિવ સમાચાર, અને ઓપન કરો www.divmirrornews.com. દેશની કોઈ પણ ખબર 365 દિવસ 24 કલાક આપની સાથે ચેનલોની ભરચક ભીડમાં તમામ ખબરો આપના સુધી પહોંચાડવામાં આવશે. સત્યને લાવશે આપની સમક્ષ પોઝિટિવ ન્યૂઝ, ડેઇલી અપડેટ્સ જુઓ હવે અમારી સાથે જોડાવા માટે અને તમામ ખબરો સૌપ્રથમ મેળવવા માટે આજે જ સોશિયલ મીડિયા પર સર્ચ કરો દીવ ન્યૂઝ.
સાથે આપ જોતા રહો દીવ મિરર ન્યૂઝ. લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.